વાપીમાં પ્રેમિકા સાથે મળી પ્રેમીએ યુવક જોડે શું કર્યું કે પોલીસ દોડી આવી. વાપીમાં પ્રેમીએ પ્રેમિકા સાથે મળીને યુવક સાથે ઘટના કરતા ચકચાર મચી જવા પામી હતી. વાપી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. વાપીમાં લવ ટ્રાયંગલમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. પ્રેમિકા સાથે મળી પ્રેમીએ યુવકની ચપ્પુ વડે હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસ સ્થળ ઉપર પહોંચી દિલીપ છગન નકુમની લાશનો કબજો મેળવ્યો હતો. ઘટનાની જાણ થતાં એલસીબી, એસઓજી અને જિલ્લા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાની સ્થળની આસપાસમાં રહેતા લોકોને સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી વાપી ટાઉન પોલીસની ટીમે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.